શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, પ્રભુ દર્શનમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપને દુર્ગા માતાનું નામ કેવી રીતે પડ્યું અને દુર્ગા સ્વરૂપ કેવી રીતે અને ક્યારે પ્રકટ થયું એ જાણીશું. દેવી ભાગવત ગ્રંથોની કથા અનુસાર ઉલ્લેખવામાં આવ્યું છે કે અસુરોના રાજા રંભનો દીકરો મહિષાસુર હતો. તેને એવી શક્તિ મળી હતી કે તે કોઈપણ સમયે ભેંસનું સ્વરૂપ ધારણ કરી શકતો હતો. મહિષાસુરે ભગવાન બ્રહ્માને પ્રસન્ન કરવા માટે ઘોર તપ કર્યું. બ્રહ્માજી પ્રસન્ન થઈને પ્રકટ થયા ત્યારે તેને વરદાન માંગ્યું કે તેને કોઈપણ દેવતા કે દાનવ હરાવી શકે નહીં કે મારી શકે નહીં. બ્રહ્માજીએ વરદાન આપી દીધું. વરદાનની શક્તિ મેળવીને મહિષાસુરે સ્વર્ગ ઉપર આક્રમણ કરી દીધું અને બધા દેવતાઓને હરાવીને ત્યાં પોતાનું રાજ કાયમ કરી લીધું. બ્રહ્માજીના વરદાનના કારણે ભગવાન શિવ અને વિષ્ણુ પણ તેને હરાવી શક્યા નહીં. ત્યારે ભગવાન શિવ અને વિષ્ણુજીની સલાહથી બધા દેવતાઓએ મળીને નક્કી કર્યું કે એવી શક્તિ પ્રકટ કરવામાં આવે જે મહિષાસુરને મારી શકે. બધા દેવતાઓએ પોતપોતાના તેજ દ્વારા એક શક્તિ પ્રકટ કરી. ભગવાન શિવના તેજથી મુખ બન્યું, વિષ્ણુજીના તેજથી હાથ, યમરાજના તેજથી વાર બન્યા, ચંદ્રના તેજથી છાતી, સૂર્યના તેજથી પગની આંગળીઓ, કુબેરના તેજથી નાક, પ્રજાપતિના તેજથી દાંત, અગ્નિના તેજથી ત્રણ આંખ અને વાયુના તેજથી કાનની ઉત્પત્તિ થઈ. આવી રીતે એક દેવી પ્રકટ થયા. મહિષાસુરને મારવા માટે દેવતાઓએ પોતપોતાના હથિયાર અને આભૂષણ પણ દેવીને આપ્યા. શિવજીએ ત્રિશૂળ, વિષ્ણુએ સુદર્શન ચક્ર, વરુણદેવે શંખ, પવનદેવે ધનુષ બાણ અને દેવરાજ ઇન્દ્રએ વજ્ર, યમરાજે કાલદંડ, પ્રજાપતિ દક્ષે સ્ફટિકની માળા, બ્રહ્માજીએ કમંડળ, અગ્નિદેવે ભસ્મ કરવાની શક્તિ, સૂર્યદેવે પોતાનું તેજ, સમુદ્રએ આભૂષણ,
સરોવરે ક્યારેય મુરઝાય નહીં એવું કમળનું ફૂલ આપ્યું.
કુબેરે મધથી ભરેલું વાસણ અને હિમાલયે દેવીને તેમનું વાહન સિંહ આપ્યું હતું. બધા દેવતાઓના તેજ અને તેમના શસ્ત્ર મેળવીને દેવી ત્રણેય લોકમાં અજેય અને દુર્ગમ થઈ ગયા. યુદ્ધમાં દુર્ગમ હોવાના કારણે તેમનું નામ દુર્ગા પડ્યું. માતા દુર્ગા અને મહિષાસુરની વચ્ચે નવ દિવસ સુધી યુદ્ધ થયું અને દસમા દિવસે દેવીએ તેનો વધ કરી દીધો. આ નવ દિવસમાં નવરાત્રિ અને દસમા દિવસે દશેરા ઉજવવામાં આવે છે. આવી રીતે માતા દુર્ગા પ્રકટ થયા અને તેમનું નામ દુર્ગા પડ્યું. બોલો શ્રી દુર્ગા માતાની જય, જગત જનની મા અંબાની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.